સૃષ્ટિના પાલનહાર એવા ભગવાન વિષ્ણુ પૃથ્વીલોકમાં અનેક નામે ભક્તોના હૃદયકમળમાં બિરાજમાન છે, જે પૈકી ભગવાન વિષ્ણુ લોકવાયકા મુજબ લક્ષ્મીનારાયણ નામે પણ પ્રચલિત છે. ઉરપદ એવું પ્રાચીન નામ ધરાવતા ઓલપાડ નગરના નાનકડા ઝાંપાફળિયામાં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું પૌરાણિક મંદિર આવેલું છે. મંદિરની સ્થાપના આજથી 118 વર્ષ પહેલા સંવત 1963માં રામચંદ્ર કાશીરામની વિધવાબાઈ મણિગૌરીએ તેમની સુપુત્રીઓ આરવગૌરી અને નિર્મળગૌરીના નામે કરી મંદિર ધર્માદામાં અર્પણ કર્યું હતું. સ્થાપના સમયથી ફળિયાની તડકી છાંયડી, શુભાશુભ ઘટનાઓના સાક્ષી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા અર્ચના ભક્તિભાવપૂર્વક ફળિયાના રહીશો આજપર્યંત કરતા રહ્યા છે. ગતરોજ સંવત 2081 ચૈત્ર સુદ બારસને બુધવારના રોજ સર્વે ભક્તજનોના સુખમય જીવન કાજે ભગવાનની કૃપાદ્રષ્ટિ સદા વરસતી રહે એવા શુભ ભાવ સાથે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની સાલગીરી શાસ્ત્રોક્ત વિધિથી ભક્તિભાવભર્યા વાતાવરણમાં યોજવામાં આવી હતી. પ્રભુજીની સાલગીરીની ઉજવણીના ભાગરૂપે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આરંભથી અંત સુધીની સ્વાર્થભાવે જહેમત ઉઠાવી સૌ ઝાંપાફળિયાના રહેવાસીઓએ સાલગીરીને સાદગીપૂર્ણ રીતે સંપન્ન કરી હતી. આ તકે સૌએ સમગ્ર જીવસૃષ્ટિને સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાંપડે એવી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણને પ્રાર્થના કરી હતી.